નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Janwani digital channel. હું છું આપનો હર્ષદ સુધાર. આજે આપણે આવ્યા છીએ વિડજ મુકામે. સતત 12 વર્ષથી અહીં સેવા કેમ્પનું આયોજન થાય પદયાત્રીઓ માટે. ઉત્તર ગુજરાતથી આવતા જે ચોટીલા તરફ જતા પદયાત્રીઓની સેવા થાય છે. દક્ષિણથી એટલે કે વિરમગામ, માંડલ, પાટડી બાજુથી આવતા પદયાત્રીઓ જે રામદેવરા એટલે કે રામદેવ પીરની જગ્યાએ જતા પદયાત્રીઓની પણ અહીં સેવા કેમ્પમાં ઉતારો થાય છે, જેમાં ચા, નાસ્તો, જમવાનું ફૂલ ભાણું આપવામાં આવે છે. અંબાજી જતા પદયાત્રીઓ જે વિરમગામથી સાણંદથી જતા પદયાત્રીઓ માટે પણ અહીં સેવા કેમ્પનો લાભ લેવા આપવામાં આવે છે. એમને પણ ફૂલ ભાડું, નાસ્તો તથા રહેવા, જમવાની, નાહવાની બધી વ્યવસ્થા આપવામાં આવે છે. આ છે વિડજ મુકામ, કડી કલ્યાણપુરા રોડ ઉપર આવેલ જગ્યા. સતત 12 વર્ષથી અવિરત સેવા ચાલુ છે અને એ અઢારે આલમની લોકો સેવા પણ આપે છે.
જય ગોગા મહારાજ, જય રામાપીર. અહીં આપણે શ્રી ગોગા મહારાજ સેવા આશ્રમ ધામ વિડજ, એસઆર પેટ્રોલ પંપની બાજુમાં આવેલું સ્થળ છે. છેલ્લા 12 વર્ષથી અહીં સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને સેવા કેમ્પમાં વિડજ ગામના સર્વ સેવકો, રાજપૂત સેવા સમિતિ વગેરેના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને સર્વદાતાઓનો પણ સારો એવો સાથ સહકાર પણ રહે છે અને ખૂબ જ યાત્રિકો લાભ લે છે. આજે 1/9ના દિવસે 45 કે 45 જેવા સંઘોએ લાભ લીધો છે આજે, અને કુલ 75 સંઘો આ 4 દિવસમાં આવી ગયા છે અને એ તમામને રહેવા માટે ચા, પાણી, નાસ્તો, ઠંડા પીણા વગેરે આપવામાં સુવિધા આપવામાં આવે છે. એટલે અહીં જે આવતા પદયાત્રીઓ છે એમના માટે ખૂબ સરસ મજાની સેવા કરવામાં આવે છે. સેવકો પણ ખૂબ તન, મન અને ધનથી સેવા કરે છે. એટલે અમારો કેમ્પ છેલ્લા 12 વર્ષથી એટલો સફળ થયો છે કે દિન પ્રતિદિન અમારી જે આ સેવાનો પ્રવાહ છે એ સરસ મજાનો આગળ વધી જાય છે અને ખૂબ જ સરસ સેવાનો લાભ મળે છે. આ મહારાજ ગોગા મહારાજની દયાથી, નોનસાબા મુખીને પરિવારની દયાથી પાંચમી પેઢીથી ચાલતી આ નોનસાબા મુખી પરિવારની પેઢીમાં આ સેવાઓ તો અવિરત ચાલે જ છે અને બાપાની ખૂબ દયા હોવાથી અમે સરસ 5 પેઢીથી આવા સારા કાર્યો કરી રહ્યા છીએ. એ બદલ ગામનો પણ સારો સહકાર છે. ગામ પણ અમને ખૂબ સહયોગ આપે છે. પાટીદાર સમાજ, એમાં રાજપૂત સમાજની તો એ અવિરત સેવા છે.
મારા આશ્રમની અંદર પણ પાટીદાર સમાજ, રાજપૂત સમાજ, ઠાકોર સમાજ, આ બધા જ સેવકો તન, મન અને ધનથી સેવા કરે છે અને એનો મને ગર્વ છે.
વિશાભાઈ પટેલ, વિડજ નાનછાપા મુખી પરિવાર. અમે અહીંયા છેલ્લા 12 વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ. કડી કલ્યાણપુરા રોડ ઉપર આ બાજુ નળ સરોવર બાજુથી, વિરમગામ, લખતર બાજુથી આવતા દરેક યાત્રિકોને અંબાજી જતા સંઘના અહીં સેવાનો લાભ આપીએ છીએ. અને ઉત્તર ગુજરાત બાજુથી ચોટીલા જતા સંઘો એને પણ અહીં નાસ્તા, ચા પાણી, નાસ્તો અને રહેવાની સગવડનો લાભ આપીએ છીએ. અને અહીંયા આવનાર દરેક યાત્રિકને અહીં આપણે મેડિકલ સેવા, ચા નાસ્તો, રોકાવવું હોય તો રોકાવાની વ્યવસ્થા એ અહીંયા ભુવાજી કીધું એ પ્રમાણે છેલ્લા 12 વર્ષથી ગામના દરેક વ્યક્તિઓના સાથ અને સહકારના, દાતાઓના સહકારથી અમે અહીં આપી રહ્યા છીએ. અને આજે જનવાણી ચેનલ દ્વારા હું એવું દરેક યાત્રિકોને કહેવા માગું છું કે અહીંયા નીકળતા હોય એમના અવશ્ય અમારા કેમ્પનો લાભ લેવો. જય અંબે.
કડી કલ્યાણપુરા રોડ ઉપર વિડજ ગામે નાનછાબા મુખી પરિવાર તરફથી અમૃત બાપા ભુવાજી ગોગા મહારાજ વિડજ સંસ્થા દ્વારા અહીંયા ચાલતા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરેલ છે. ગામના સહયોગથી અને રજપૂત સેવા સમિતિ તેમજ અન્ય સમાજના સહયોગથી સેવાઓ અવિરત ચાલુ છે અહીંયા. અને આવતા જતા પદયાત્રીઓ માટે રહેવાની, ચા નાસ્તો, મેડિકલ સેવા, તમામ સેવા અહીંયા આપવામાં આવે છે. આ સેવા છેલ્લા 12 વર્ષથી અવિરત આપવામાં આવે છે.
જય ગોગા મહારાજ, જય રામાપીર. બધાને જણાવો કે શ્રી નાનછાબા મુખી પરિવારની અનિરત સેવા આપી રહ્યા હતા પહેલાં, એ અત્યારે ભુવાજી શ્રી અમૃત બાપા તથા વિસાભાઈ પટેલ વિડજ એમનો સાથ સહકાર અને ગામજનો, યુવાનો, વડીલો તેમનો સાથ સહકારથી અમે છેલ્લા 12 વર્ષથી આ સેવા કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ. તેની અંદર અમે ચા નાસ્તો, જમવાની વ્યવસ્થા, રહેવાની સુવિધા, નાહવા માટે પાણી બધું પૂરું પાડી રહ્યા છીએ અને તેની સાથે મેડિકલ સેવા પણ ઉપલબ્ધ છે, જેની અંદર હજારો ભક્તો તેનો લાભ લઈ રહ્યા છે. તેનો બધા દાતાઓ તથા યુવાનોને બધા મિત્રો મંડળ ભેગા થઈને આ સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ તથા સેવા આપી રહ્યા છે. તો બધાને જાણો કે આ વિડજ રોડ પર કોઈ નીકળે યાત્રાળુ તો તેમને સંપર્ક કરવો અને જાણ કરવી કે વિડજની અંદર આ સેવાનો લાભ અમને આપે થોડો.
વધુ અપડેટ માટે જોડાયેલા રહો. જો તમને આ અપડેટ્સ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જનવાણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.